રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલો કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, મકાઈ, જુવાર સહિતના પાકોનું ધોવાણ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદને કારણે બેટમાં ફેરવાઈ ગયેલા જોવા મળ્યા છે. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં 12થી 17 ઇંચ જેટલો વરસાદ ખાબકેલો છે અને જેના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરોનું ધોવાણ થયેલું છે અને જેના કારણે ખેતરમાંથી માટી વહી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં કરી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાને કારણે નવું વાવેતર નહીં થઈ શકે અને ઉપલેટાના ખેડૂતોને એક વીઘા દીઠ 12થી 15 હજારનો ખર્ચ માથે પડેલો જોવા મળ્યો છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની માંગ કરી છે. જોકે એસડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા માટે ખેડૂત માંગ કરી રહ્યા છે.
ગામ સમઢિયાળા. સમઢિયાળાની આખી સીમમાં ભાદરનું, મોજનું અને મેળુનું બધાના પાણી એકારે છોડ્યા, એમાં બધું
ખેતરોની કેવી સ્થિતિ?
ખેતરમાં ખાડા પડી ગયા 4-4 ફૂટના, 5-5 ફૂટના.
કયા કયા પાકને નુકસાની?
નુકસાની તો કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, નીરસારો છે, કઈ કોઈ બેસ્યું જ નથી કઈ.
સરકાર પાસે શું માંગણી છે?
સરકાર તાત્કાલિક આ કાંઈ એનું પેકેજ આપે ને રિપેરિંગ કરાવે ને નવું વાવેતર થાય તો થાય, બાકી કઈ થાય એમ નથી.
સમઢિયાળાનો રહેવાસી. બહુ વરસાદ પડી ગયો અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે. 5-7 ફૂટ ખાડા પડી ગયા જમીનમાં. આ તમે જમીન બધી જોઈ જ છે. નુકસાની બહુ છે. માટી ક્યાંય મળે એમ નથી. એવી બધી નુકસાની બહુ છે. કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી.
કયા કયા પાકને નુકસાની થઈ?
કપાસ, મગફળી, સોયાબીન અને પશુને નીણચારો પણ નથી.
ખેતરની કેવી ખાસ સ્થિતિ?
એમાં 5-7 ફૂટના ખાડા પડી ગયા, એવી બહુ નુકસાની છે ખેતરમાં. અત્યારે અમારે માટી લઈ આવી હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી.
સરકાર પાસે શું માંગણી?
તાત્કાલિક આનું કાંઈક સહાય બહાય કરે તો અમારે હવે નવું વાવેતર થાય એવી પોઝિશન છે.
ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. તાજેતરમાં 15 દિવસ પહેલાથી શરૂ થયેલ અતિભારે વૃષ્ટિથી આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે. પાક આ ઉપલેટા તાલુકાના આ સમઢિયાળાથી લઈ અને ભીમોરા સુધી, આ ધોરાજી તાલુકાના મોટી મારડ પીપળિયાથી લઈ અને છેવાડાના છત્રાસા સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા, જમીનો ધોવાઈ ગઈ, પાકનો નાશ થઈ ગયો, ઘરવખરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવખરીનો નાશ થઈ ગયો છે. એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે. પશુપાલનોને જાનહાની થઈ છે. આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે, પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માંગો છો એ જાહેર કરો. અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના 6 જેટલા જિલ્લાઓની અંદર, ત્યારે ટૂંકી રકમનું પેકેજથી ખેડૂતોને અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તોને અન્યાય થવાનો છે. એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે પેકેજ છે એ પેકેજ જાહેર કરવું પડશે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.